નમસ્કાર, સમાચારોની સાથે હું છું ભક્તિ રાજગોર. સુરતથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સૌપ્રથમ તેની ઉપર નજર કરવામાં આવે તો સુરતના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. ટેકનિકલ કારણોસર રદ થઈ શકે છે નિલેશ કુંભાણીનું ફોર્મ, એ માહિતી સામે આવી રહી છે. ફોર્મ મુદ્દે નિલેશ કુંભાણીનું નિવેદન પણ સામે આવ્યું છે. આ મામલાને લઈને કોંગ્રેસ હાઈકોર્ટ જઈ શકે છે તેવા અહેવાલ પણ સામે આવી રહ્યા છે. જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ સુરતના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. સુરત લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર છે નિલેશ કુંભાણી, જેમનું ફોર્મ રદ થઈ શકે છે તેવા અહેવાલ પણ સામે આવી રહ્યા છે. આ સમગ્ર ઘટનાને લઈને કોંગ્રેસ હાઈકોર્ટના શરણે જઈ શકે છે તે અહેવાલ પણ સામે આવી રહ્યા છે. જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ ટેકેદારે પોતાની સહી ખોટી હોવાનો દાવો કર્યો છે, આક્ષેપ કર્યો છે. તેના બદલ હવે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
કે એમને કે ટેકેદારો કંઈ વાંધો લીધો છે એવું ખબર પડી છે, પણ અમને ઠોસ જે માહિતી હોય છે અત્યાર સુધી ખબર નથી પડી. ઉમેદવારશ્રી પણ આવે છે, રસ્તામાં છે. અમારા જે કંઈ લીગલ ટીમ છે અહીંયા હાજર છે, એમની સાથે ચર્ચા વિચારણા કરી લઈશું અને જે હશે ચૂંટણી પંચના નિયમ મુજબ થશે. અને અમને એમ લાગશે કે અમારી સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રેશરમાં આવીને ચૂંટણી અધિકારી શ્રી કંઈક દબાણમાં આવીને, રાજકીય દબાણમાં આવીને ખોટું કરી રહ્યા છે, તો એના માટે કાયદાકીય લડત લડશું. કે
ફરિયાદ શું છે, કોની ફરિયાદ છે એ હજુ અમને કંઈ ખબર પડી નથી. પણ એવું કહેવા આવે છે કે ભાઈ ઠેકેદારોની સહીઓ ખોટી છે, એવી ફરિયાદો અમને મળી છે. પણ એ 4 વાગે જ્યારે અમે જઈશું, કલેક્ટરને રૂબરૂ મળીશું, જવાબદાર પ્રમુખશ્રી અમારા આગેવાનો, ઉમેદવાર પોતે પણ આવશે, તો ત્યારે સાચી હકીકત ખબર પડશે. અત્યારે આ બાબતમાં હું આપને કોઈ સ્પષ્ટ વાત ન કહી શકું. ત્યાં સુધી ફોર્મની ચકાસણીમાં અમે લોકો ન જોઈએ કે ભાઈ અમારે ખરેખર શું પ્રોબ્લેમ છે, શું હકીકત છે, પછી જ આપણે હું સત્તાવાર માહિતી આપી શકું આ બાબતમાં. ફરિયાદ શું છે, કોની ફરિયાદ છે એ હજુ અમને કંઈ ખબર પડી નથી. પણ એવું કહેવા આવે છે કે ભાઈ ઠેકેદારોની સહીઓ ખોટી છે, એવી ફરિયાદો અમને મળી છે. પણ એ 4 વાગે જ્યારે અમે જઈશું, કલેક્ટરને રૂબરૂ મળીશું, જવાબદાર પ્રમુખશ્રી અમારા આગેવાનો, ઉમેદવાર પોતે પણ આવશે, તો ત્યારે સાચી હકીકત ખબર પડશે. અત્યારે આ બાબતમાં હું આપને કોઈ સ્પષ્ટ વાત ન કહી શકું. ત્યાં સુધી ફોર્મની ચકાસણીમાં અમે લોકો ન જોઈએ કે ભાઈ અમારે ખરેખર શું પ્રોબ્લેમ છે, શું હકીકત છે, પછી જ આપણે હું સત્તાવાર માહિતી આપી શકું આ બાબત.